આ દડો અહીંયા કોણ આવે વગડામાં?
સબર કરો બાવાજી, સબર કરો. સોનાનો દડો મારો છે ને દડાની વાંહે વાંહે બાવાજી હું આવી રહ્યો છું.
લા તું અહીંયા ક્યાંથી આવ્યો?
હા બાવાજી, હરિયાળા વનની અંદર ગેડી દડે રમતા મારો દડો તમારી ભૂમિમાં આવ્યો છે. મારો દડો મને આપી દો એટલે હું મારા રસ્તે હાલતો થઈ જાઉં.
અહીંયા દડો નથી આવ્યો.
બાવાજી, સોનાનો દડો જોઈને મોહિતો નથી ગયા ને?
હા ના,
મારો દડો મને આપી દો, હું મારા રસ્તે હાલતો થઈ જાઉં.
દડો અહીંયા આવ્યો જ નથી, ક્યાં છે?
હે આપી દે ને બાવલા, આપી દે ને જોગીલા, માતાની નંદે મારી વાટ જુએ.
એ આપી દો ને બાવલા, આપી દો ને જોગીરાજ, માતા મીનળ મારી વાટ જુએ છે.
આપી દો ને બાવાજી, આપી દો ને યોગીરાજ, હીરા વિનંદે મારી વાટ જુએ.
આજે આપી દો ને બાવલા, આપી દો ને બાબાજી, મીરા મીનળ મારી વાટ જુએ છે.
આવ્યો દલુલો લેવા લઈને હું જાઉં છું, કાં તો તારા ભેરવાના હાથે હરાવું,
એ આયો દલુડો લેવા લઈને હું જાઉં છું, કાં તો તારા ભેરવાના હાથે હરાવશું.
એ હાથે હરાવું. ભેરવાને કેવું હોય એ કહી દો ને બાવા, કહી દો ને, મારો દડો બાવા કહી દો.
તારા ભેરવાને કેવું હોય કહી દો ને, આ કહી દો ને, બાબા મારો, બાબા મારો.
બાવાજી, એ દડો મારો છે ને દડો મને આપી દો એટલે મારા રસ્તે હાલતો થઈ જાઓ.
બાળક નહીં માને. તું હાલે છે, તારો દડો હાલે, અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે લાવ, આ દડો લઈને જો હું પાછો વયો જાય તો દ્વારકામાં આપેલું મારા પિતા અજમલજીને વચન મારું ખોટું પડશે. મેં એમને કીધું હતું કે ભેરવા નામનો દૈત્ય જે હાહાકાર મચાવી રહ્યો છે ને, એનો ટૂંક જ સમયની અંદર અંત આવી રહ્યો છે, તો લાવ વિલંબ કરવાની વેળા નથી. મારા ભાલાની અણીએ આકાશમાં વીજળી ચમકાવું, ઝરમર ઝરમર મેઘ વરસાવું અને બાવાજી આગળ હટ કરું કે આજની રાત મને આયા રોકી લ્યો. આયા રાતું રોકો બાવાજી મને, આયા રાતું રાખો,
એ આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો રે.
ભેરબાના ભણકારા વાગે,
ભેરવાના ભણકારા લાગે,
એ ધબા ધબા ધબકે મારી કાયા બાબાજી, આયા રાજુ રાખો.
એ ધામ ધામ ભડકે કાયા બાબાજી મને હજની રાત રો રે.
ભેરબના મને ભણકારા વાગે છે,
ગરબાના પણ ખારા લાગે છે.
બોલે લાગે ભણકારા બાબાજી. હા બાબાજી, તમારો ભેરવો મને હામો મળશે ને ખાઈ જાહે તો બાળ હત્યાનું પાપ બાબાજી તમને લાગશે, એટલે મને આયા રોકી લ્યો બાબાજી.
અરે બાળકા, નાની અમથી ઝૂંપડીમાં મારે અત્યારે વાંધો છે, મારે મને ક્યાંથી રાખવા?
બાબાજી, બાળ હત્યાનું પાપ લેવું એની કરતા મને આયા રોકી લ્યો.
તો હાલ અને હંતાર દો, હંતાર નામની ગોદડી માથે ઓઢાડી દઉં, હલતો સલતો નહીં. ભેરબો બહુ ખાટો થઈ ગયેલો છે બાળક.
ભલે ગુરુજી.
ભેરબ ગુરુજીની ઝૂંપડીએ આવે રે ભેરબ,
આવે રે ભેરવ, આવે રે ભેરવ, આ ગુરુજીની
તોફાન કરે ભેરબો, તોફાન કરે, ગુરુજીની ઝૂંપડીએ તોફાન કરે. આવે રે ભેરબ, આવે રે ભેરબ, ગુરુજીની ઝૂંપડીએ આવે રે ભેરબ.
હે આવે રે ભેરવ, આવે રે ભેરવ, એ જાડી જાડી જાડીયું આવે રે ભેરવ. તમે લડતા ને લડતા આવો ભૈરવ દાદા, મારા રાજા, મારા પાડા રાજા. હે બાબા બાળી નાથના તમે શિષ્ય ભૈરવ દાદા, મારા રાજા, મારા પાડા રાજા. રમ રમે ભૈરવ રમે, ગુરુજીની મોઢે ભૈરવ રમે.
મનુષ્યમાં તું આ એક છો. મનુષ્યની વાત છે, મનુષ્યની વાત છે. આ તને કઈ તું ભાળે છો મારી સિવાય તો ગોતી લે તારી જાતે લે.
ગોદડી કેસે ભેરવો ઝૂંપડી તપાસે. હા ગુરુજી નો ભેરવો ઝૂંપડી તપાસે. એ ગોદડી ખેસે ભેરવો ગોદડી ખેસે. આ ગુરુજી નો ભેરવો ગોદડી ખેસે. કાશીલો ઝૂંપડી તપાસે ભેરવો ઝૂંપડી તપાસે. હા ગુરુજી ને ઝૂંપડી તપાસે. ગુરુજી
બોલ ભેરવા.
આ ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો, તાક કેમ નથી આવતો?
તારામાં હિંમત હોય એટલે કઈ લે ભેરવા.
ગોતીલો ગોતીલો કાશીલો ગોદડી ખેંચે ભેરવો ગોદડી ખેંચે.
અરે ભેરવા, સાવધાન થઈ જા ભેરવા, હું તો સદાને માટે સત્ય છું ભેરવા.
આઈ જા સુરવીર ને તો જોઈ લે પ્રાણી, આ કાયર થઈને ભાગીશમાં, કાયર માણાની વાતો કરીને બીજાને તું રાખીશમાં. જોઈને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં. બસાવ ગુરુજી, બચાવ.
તારી માથે ઊભો.
અરે ભાઈ, મને મારનાર તારા ગુરુ કોણ?
અરે આ ભેરવા, મારા ગુરુ બાવા બાલનાથ.
તો આપણે ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈ ને હત્યા ન કરાય.
હા ભેરવા, હું તને મારતો નથી, પણ સામેની ભોનની અંદર ભંડારું છું, માટે સવા સો મણની શિવલી મૂકું છું ભેરવા.
એક ટકનું ભોજન આપ.
હા ભેરવા, ભાદરની આઠમ નો અને દસમ નો મેળો ભરાય, હવન ધૂપ પ્રસાદ નિવેદ મારા નામના અને અગિયારસના ભેરબા તારા નામના.
બોલે રામા પીરની.
અરે બાળક, તે મારા ભેરબાને મારી નાખ્યો. મારું ગમાય ન્યાલી આડા અવળું કરીને મારું પેટ ભરતો, મારું કોણ પેટ?
હા બાબાજી, એ તમે ચિંતા શા માટે કરો છો? ભેરબાએ પાપ કરીને આ ભૂમિને આ ઉજળ બનાવી નાખી છે. આ ભૂમિની ફરી હું એક રચના કરીશ અને અહીંયા મારું મોટું મંદિર બંધાશે અને મારા તમે આયના પૂજારી થશો અને તમારું ગુજરાન આયા હાલશે. રણ માર સાયવા રામે સામળા
આજ રણમાં સવારા ગામડા
અને રણુજા રાખું એના નામ. રણ માર સાયવા રામે રૂડા સામળા.
અને રૂણી જા, આજ રાખું એનું નામ. આજ રણમાં સવારા મે ગામડા રે.